આજરોજ dahod ના છાપરી ખાતે હોટલ ગુલમોર પર વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ અને માજી સાંસદ પ્રભાબેન તાવિયાડ અને ધારાસભ્યશ્રીઓ અને સરપંચશ્રીઓ અને કોંગ્રેસી કાર્યકર્તાઓની હાજરીમાં મનરેગા અને નરેગાનું કૌભાંડ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તે માટે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રો પર જે હાલમાં મનરેગા કૌભાંડમાં જેલ ભોગવી રહ્યા છે, તે માટે વિપક્ષ નેતા અમિતસિંહ ચાવડાએ વિધાનસભા સુધી લોકોના મુદ્દાઓ રજૂ કરવાની બાહેંધરી આપી છે. Dineshbhai Parmar, The Mirror News, Dahod.
ભાગેડું કહેતા જ નથી, અમે કોઈને ભ્રષ્ટાચારી પણ નથી કહેતા. અમે તો પુરાવા સાથે લોકોએ જે રજૂઆત આપી છે, એફિડેટ કરીને પુરાવા આપ્યા છે કે આટલા ગામોમાં મનરેગા યોજનામાં આ કામો મંજૂર થયા, એની વહીવટી મંજૂરીઓ અપાઈ, એના બિલના ચૂકવણા થયા, પણ સ્થળ પર બિલકુલ કામ થયા નથી. લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે, એની તપાસ કરાવો એટલી જ અમે માગણી કરી છે. અને તપાસ કરવામાં જો મંત્રીના પુત્રો પકડાય, તપાસ દરમિયાન એમની ઉપર એફઆઈઆર થાય, એમની ધરપકડ થાય અને એમની પર કોઈ કાર્યવાહી થાય, એમાં કોંગ્રેસનો તો કોઈ રોલ નથી. કોંગ્રેસ કોઈ સત્તામાં નથી, કોંગ્રેસના હાથમાં કોઈ શાસન કે કોઈ અધિકારો નથી. પણ કોઈ ખોટું કરે, કોઈ લૂંટ ચલાવે, કોઈ પ્રજાના પૈસા લૂંટીને ઘેર લઈ જાય, તો એક જવાબદાર વિપક્ષ તરીકે પ્રજાનો અવાજ બનવાની જવાબદારી અમારી છે. જ્યારે જનતા જાહેરમાં આવીને એમ કહેતી હોય, એફિડેટ કરીને પુરાવા આપીને એમ કહેતી હોય કે આ ભ્રષ્ટાચાર થયો છે, તો એ તપાસ કરાવવા માટે લડાઈ લડવાની જવાબદારી અમારી છે. અને હજુ પણ સરકાર જો કોઈને બચાવવાનો પ્રયત્ન કરશે, હજુ પણ કંઈ છુપાવવાનો પ્રયત્ન કરશે, તો અમારું આખા જિલ્લાનું નેતૃત્વ, પ્રદેશનું નેતૃત્વ રસ્તા પર ઉતરીને આંદોલન કરીને પણ પ્રજાના પૈસા લૂંટવાવાળા લોકોને જેલના સળિયા પાછળ મોકલવા માટે બધી જ લડાઈ લડીશું. સડકથી લઈને વિધાનસભા કે સંસદમાં પણ લડીશું અને જરૂર પડશે તો ન્યાયાલયના દરવાજા ખખડાવીને પણ આ ભ્રષ્ટાચારીઓને જેલના સળિયા પાછળ મોકલીશું.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.